નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. પશ્ચિમ કચ્છ વીજ વિભાગ દ્વારા 2 દિવસથી પડેલ અતિ ભારે વરસાદ અને પવનને કારણે થયેલ નુકસાની બાદ વીજ પુરવઠો શરૂ કરવા અધિકારીઓ, કર્મચારીઓ દિવસ રાત કામ કરી રહ્યા છે. જુઓ વીજ વિભાગને થયેલ ભારે નુકસાનીની વિગત અને કામગીરી. આમ જોઈએ તો છેલ્લા એક અઠવાડિયાથી વરસાદ વરસી રહ્યો છે. તેમાં 3 દિવસથી પવન સાથે વરસાદ વરસતા વીજ વિભાગની કામગીરીમાં અનેક ગણો વધારો થયો છે. ખૂબ દૂર દૂરના વિસ્તારોમાં લાંબી લાઈનોમાં પવનને કારણે ફોલ્ટ થવા સ્વાભાવિક છે. તેમ છતાં વીજ વિભાગ પશ્ચિમ કચ્છના અધિક્ષક ઇજનેર ડીસી રાઠોડની દોરવણી હેઠળ દિવસ રાત વીજ પુરવઠો પુનઃ સ્થાપિત કરવાનું કામ ચાલી રહ્યું છે. છેલ્લા 2 દિવસથી પવન અને વરસાદને કારણે 437 એજી ફીડર, 115 જેજીવાય ફીડર, 22 અર્બન ફીડર, 7 એચટી ફીડર અને 9 આઈએનડી ફીડર એમ કુલ 590 ફીડર ફોલ્ટમાં ગયા હતા. 446 ગામોમાં લાઇટ પાવર બંધ થઈ ગયા છે અને 338 પોલ ધરાશાયી થયા છે. ભુજ ડિવિઝનમાં 225, માંડવી 199 તથા nakhtrana ડિવિઝન હેઠળના 166 ફીડર ફોલ્ટમાં ગયા છે. ભુજ ડિવિઝન હેઠળ 60 થાંભલા, માંડવી હેઠળ 98 થાંભલા અને nakhtrana ડિવિઝન હેઠળ 180 થાંભલા જમીનદોસ્ત થયા છે. એ જ રીતે ભુજ ડિવિઝન હેઠળ 125 ગામ, માંડવી હેઠળ 116 ગામ તથા nakhtrana ડિવિઝન હેઠળ 205 ગામમાં વીજ પુરવઠો સંપૂર્ણ રીતે ખોરવાયો છે. આ આજ સવાર સુધીનો રિપોર્ટ છે. બપોર પછી પવનને કારણે વધુ નુકસાની થઈ હોઈ શકે, પણ વીજ વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ દિવસ રાત આ નુકસાની થયેલ છે તે રિપેરિંગ માટે મંડી પડ્યા છે. અનેક ટીમો કાર્યરત છે. અનેક રોડ ઉપરથી વીજ થાંભલાની ગાડીઓ રોડની ખરાબ હાલતને કારણે પહોંચી શકતી નથી, પણ વીજ પોલ પહોંચાડવા જહેમત ઉઠાવી રહ્યા છે.
Bhuj શહેરમાં બે સબ ડિવિઝન છે, જેમાં સિટી 1 હેઠળ 16 ફીડર ફોલ્ટમાં ગયા હતા. તે માટે 8 ટીમોને કામે લગાડી સાંજ સુધી તમામ ફીડર ચાલુ થઈ ગયા છે. એક ટીસી ફેલ થયું છે. 250થી વ્યક્તિગત ઘરોની લાઇટો બંધ છે. તે ફીડર ચાલુ થયા બાદ શરૂ કરવા ટીમ નીકળશે. તે જ રીતે સિટી 2 હેઠળના 19 ફીડર ફોલ્ટમાં હતા, તેમાંથી 11 ચાલુ થયા છે. આમ તમામ ફીડર ચાલુ થયા છે. તે જ રીતે સિટી 2 હેઠળના 11 ફીડર ફોલ્ટમાં હતા, તેમાંથી 11 ચાલુ થયા છે. આમ તમામ ફીડર ચાલુ થયા છે. હવે વ્યક્તિગત વર્ધી ભરવાનું કામ શરૂ થશે. આમ દિવસ રાત વીજ વિભાગના કર્મચારી, અધિકારીઓ કામગીરી કરી રહ્યા છે. વ્યક્તિગત રીતે ઘરની લાઇટો બંધ હોઈ શકે છે, પણ એક ફીડરમાં 4થી 5 હજાર ગ્રાહકની લાઇટો ચાલુ થાય તે માટે ફીડર શરૂ કરવાને પ્રથમ અગ્રતા અપાય છે. બીજી સમસ્યા એ છે કે ફીડર બંધ થાય છે ત્યારે તે ફીડરના 4થી 5 હજાર પૈકી અનેક ગ્રાહકો તરત જ ફોન કરવા માંડે છે. તેથી લાઇન ઓફિસનો ફોન સતત એંગેજ મળે છે, જેથી ગ્રાહકો એમ સમજે છે કે ફોન અટેન્ડ થતો નથી. તેથી તંત્ર કહે છે કે સામૂહિક લાઇટો બંધ થાય ત્યારે અડધો કલાક રાહ જોયા બાદ ફોન કરાય તો સમસ્યા નિવારી શકાશે. વીજ વિભાગના સંજ્ઞાનમાં છે કે દરેકને લાઇટ મળવી જોઈએ. લાઇટ પાવર વગર પારાવાર મુશ્કેલીઓ સર્જાય છે, પણ કુદરતી આફત આવે ત્યારે વીજ વિભાગને ઘણું નુકસાન થાય છે અને સામૂહિક નુકસાની અને આફતને પહોંચી વળવા માટે સમય થોડો લાગે છે. છતાં પણ વીજ વિભાગના અધિકારીઓ સતત દોડધામ કરી, રાતો જાગી લોકોની સમસ્યા હલ કરવા સતત પ્રયત્ન કરે છે. ત્યારે આફત સમયે તેમની કામગીરીને વ્યક્તિગત મુશ્કેલીઓને ધ્યાનમાં લીધા વગર બિરદાવવી જોઈએ.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.